મહાશિવરાત્રીના મેળાના આયોજન માટે ગિરનાર તીર્થના સાધુ સંતો પદાધિકારીઓ અને ઉતારા મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં મેયર શ્રીમતી ગીતાબેન પરમાર મુકતાનંદ બાપુ હરિગીરી બાપુ શેરનાથ બાપુ મહેશગીરી બાપુ સહિતના ગણ માન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રીના પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધા મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો સાધુ સંતો ઉતારા મંડળના પ્રતિનિધિઓએ જરૂરી સૂચનો કર્યા હતા કે અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું કે જૂનાગઢની પવિત્ર ધરતી પર સાધુ સંતોના આશીર્વાદ મેળવવા માટે આસ્થાભેર લાખો શ્રદ્ધાળુઓ મહાશિવરાત્રીના મેળામાં ભાવપૂર્વક પધારતા હોય છે ત્યારે જરૂરી સુવિધા મળી રહે તે માટે તંત્ર જવાબદાર છે જેના ભાગરૂપે મેળાના રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું ઉપરાંત મેળા દરમિયાન સફાઈ પાણી વીજળી શૌચાલય સહિતની વ્યવસ્થાઓ અને સુવિધાઓ જરૂરી આયોજન કરવામાં આવ્યું ટ્રાફિક સમસ્યા પણ જળવાઈ રહે તે માટે ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે મેળામાં આરોગ્યની સુવિધામાં વધારો કરતા ઇમરજન્સીની સ્થિતિને લોકોને હેલ્થ સેવા મળી રહે તે માટે બાઇક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે ઉપરાંત મેળાની ગરિમાને અનુરૂપ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું મુક્તાનંદ બાપુએ ભાવિકોને પીવાના પાણીની કાયમી ધોરણે મળી રહે તે માટે વરસાદી પાણીના સંગ્રહના ટાંકા બનાવવા માટે પહેલ પણ કરી હતી હરિગીરી બાપુએ સૌનું કર્તવ્યનું નિર્વાહ સાથે મહાશિવરાત્રીના મેળાની આધ્યાત્મિકતા ગરમીમાં જળવાઈ રહે તે માટે પણ જણાવ્યું હતું ઇન્દ્રભારતી બાપુએ કહ્યું સાધુ સંતો તંત્રની સાથે છે દર વખતની જેમ આ વખતે પણ સુંદર મેળો યોજાશે આ બેઠકમાં જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેર ગિરીશભાઈ કોટેચા શેલજા દેવી નગરસેવક એભાભાઈ કટારા પૂર્વ મેયર જ્યોતિબેન વાસાણી યોગેન્દ્રસિંહ પઢિયાર નિર્ભય પિરોહિત અશ્વિનભાઈ તેમજ મ્યુનિસિપલ કમિશનર ઓમ પ્રકાશ અધિક નિવાસી કલેક્ટર એનએફઓ નાયબ વન શિક્ષક અક્ષય જોશી પ્રાંત અધિકારી ભૂમિબેન કેશવાલા ડીવાયએસપી હિતેશ ધાંધલિયા પુરવઠા અધિકારી વન વિભાગ આરોગ્ય આરટીઓ સહિતના વિભાગના અધિકારીઓ સંતો મહંતો અને આગેવાનો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા વ્યવસ્થા કેવી રીતે જે કરવી એ ઉપરાંત ઉતારા વ્યવસ્થા વાળાને કોઈ અગવડતા ન પડે એની વ્યવસ્થા કેવી રીતે કરવી આ વિશે ખૂબ જ છણાવટ સાથે ચર્ચા થઈ છે અને આશા રાખીએ છીએ કે અધિકારીઓ જે રીતે વાત કરી છે એ પ્રમાણે મેળાનું આયોજન નગરના આગેવાનોને રાજકીય આગેવાનોને ધર્માચાર્યોને સાથે રાખીને કરશે તો બહુ સારું આયોજન થઈ શકશે એમાં કોઈ પણ શંકા નથી પણ અમારું કહેવાનું છે કે વધતી વસ્તીના પ્રમાણે પરિવર્તન આવશે ચાલીસ વર્ષ પહેલાંનો મેળો વીસ વર્ષ પહેલાંનો મેળો અને આજનો મેળો એ વસ્તીનો વધારો થતો જાય છે એટલે એને માટે જે પરિવર્તન કરવું જોઈએ એની બધી ચર્ચાઓ કરવામાં આવી છે ગિરનાર ઉપર પણ પાણીની અગવડતાઓ કાયમી ધોરણે ન પડે એને માટે શું કરવું પ્લાસ્ટિક પ્રતિબંધ કરવામાં આવ્યો છે એ તો આવકાર્ય છે ખરેખર તો સરકારે આખા રાજ્યમાંથી પ્લાસ્ટિક દૂર કરવી જોઈએ કારણ કે બહુ મોટી સમસ્યા સર્જે છે પણ પાણીની સમસ્યા જે ગિરનાર ઉપર ન થાય એને માટે ટાંકાઓની વ્યવસ્થાઓ કરવી અને જંગલ ખાતું જે છે એ ટાંકા બાંધવાની મંજૂરી આપે એટલે આમ જનતા ધર્માચાર્યો સાથે મળીને ટાંકાની વ્યવસ્થા તો દાતાઓ મળીને થઈ જશે એટલે આ વાતની છણાવટ અમે ખૂબ સારી રીતે કરી છે આની અંદર એક એવી પણ વાત થઈ છે કે મેળાની અંદર જે ઉતારાવાળાને જે રેસનિંગ લેવા જવું પડે ટ્રાફિક એનો વધે તો એક મોલ ત્યાંને ત્યાં વ્યવસ્થિત કરવામાં આવે ને એના ભાવ ઉપર નિયંત્રણ કરવામાં આવે તો એમ લાગે છે કે એ ટ્રાફિકનું પ્રમાણ ઘટી શકે બીજું આકસ્માતી કોઈ વખતે કોઈ ઘટના બને તો દોડધામ મચે તો આટલી મોટી પંદર લાખ જેવી વસ્તી હોય તો એ વસ્તીને મુશ્કેલી પડે માટે એનો રોડ અલગ સાઈડમાંથી ફંટાય અને એ શેરનાથ બાપુની જગ્યા પાસેથી એક રસ્તો જાય છે અને ભારતી બાપુના ગેટ આગળથી એક એ અને એક બીજો જંગલ રસ્તેથી એ જંગલ ખાતા સાથે સુમેળ સાધીને સાહેબને કીધું આ કામ થઈ શકે તો ભવિષ્યમાં ઘણો બધો પ્રશ્ન

ફરી પાછા ચર્ચાઓ સંતો આપસ બેસીને કરશે એ વ્યવસ્થા કરે પણ એમાં કોઈ હોય તો કેમ એને હલ કરવી એ આપસમાં બેસીને હલ કરી લેશે ધન્યવાદ ગિરનાર ક્ષેત્રના અંદર વસ્ત્રાપતેશ્વર ક્ષેત્ર ભવનાથ તળેટીમાં યુગોથી મહાશિવરાત્રીનો મેળો ભરાય છે જેના અંદર નાગા સાધુઓ જે અમારા પરમ પૂજનીય સંતો છે એ રવેડી લઈને નીકળતા હોય છે જેના દર્શને લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે એને લઈને કલેક્ટરમાં આજે મિટિંગ જેના અંદર બધા સંતો તેમજ ઉતારા મંડળ તીર્થ સમિતિ અને પ્રબુદ્ધ નાગરિકો આવ્યા એ મિટિંગના ચર્ચાના અંદર એ મિટિંગ થવાના પહેલા જ અમે ઘણી બધી બે ત્રણ મિટિંગો કરી અને મુદ્દાઓનો આખો માળખો એમ કલેક્ટર સાહેબને આપ્યો હતો અને આ મીટિંગ થવાના એક કલાક પહેલા કલેક્ટર સાહેબે પ્રમુખ સંતોની મીટિંગ બોલાવી જેમાં હું પણ હતો અને એ મિટિંગમાં અમારા બધા જ મુદ્દાઓને આવરી લેવામાં આવવાના બધા પ્રયત્નો થયા જે નથી લેવાના એના માટે એમને ખાતરી આપી છે કે બધા મુદ્દાઓ અમે લેશું હવે મુખ્યત્વે બે વાત ગિરનારના ઉપર અત્યારે હડતાળ ચાલુ છે દુકાનદારોની એના લીધે લાખો શ્રદ્ધાળુઓ જે છે એ બહુ દુઃખી થઈ રહ્યા છે એ શ્રદ્ધાળુઓ દુઃખી ના થાય તે માટે અમે અપીલ કરી છે કે દુકાનદારો જે છે એ એના દુકાનોને ખોલે જેથી કરીને લોકો દુઃખી ના થાય અને એમની વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરશ્રીને અમે બે ત્રણ સજેશન આપ્યા છે એક તો નું પાણી જે કરવાનું છે તો જેના પૈસા લોકો છે જેના પાસે પૈસાથી લઈ શકે અને જેના પાસે અને આપવાના પૈસા નથી તો એ પંદર પંદર લીટરની પાણીની બોટલો જે ડિસ્ટિલ વોટર અથવા તો આપણે મિનરલ વોટર હોય એ આપણે દુકાનોમાં એરપોર્ટ ઉપર જોતા હોઈએ ઊંધી રાખેલી હોય ને નીચે નળ હોય તો પાણીનો સ્પર્શ સીધો સીધો કોઈ માનવનો થતો નથી તો આવા કાગળના ગ્લાસમાં જો એ દુકાનો ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવે તો તેનાથી ખૂબ જ ફાયદો આ બધા યાત્રીઓને થશે અને યાત્રીઓ દુખી નહીં થાય એક વાત બીજી વાત બગી જે વાત છે અમે એક વાત મૂકી બધા સંતોમાં અને બધા જનતાના અંદર કે જે સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો છે એ સનાતન વૈદિક હિન્દુ ધર્મના મેળાની પવિત્રતા જાળવવા માટે જે વિધર્મીઓની બગ્ઘી આવે છે જેના અંદર એ વિધર્મીઓના સંચાલકો જે હોય એ દારૂ પીને આવતા હોય છે માવો ખાઈને આવતા હોય છે પિચકારીઓ મારતા હોય છે હવે જે સરકાર જે છે મોદી સરકાર સનાતની સરકારે સંતો રસ્તા ઉપરથી ચાલશે એટલે રસ્તાને ધોતી હોય છે રસ્તાને પાણીથી ધોતી હોય છે જેથી સંતોને તકલીફ ના પડે એ રસ્તા ઉપર આવી અપવિત્રતા પહેલા તેથી બગીના જગ્યાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સંતો કરે એના માટે આગ્રહ કરવામાં આવ્યો તો અગ્નિ અખાડા અને એના માટે સહમતી આપી હતી જૂના બાકી છે જો એ થાશે તો એને સંતોને બધા આવકારશે બીજી વાત ગ્રહસ્તો એના અંદર ના ઘુસે કેમકે સંતોના દર્શન માટે બધા આવતા હોય છે ભક્તો ગ્રહસ્તોના દર્શન માટે નથી આવતા તો એની તકેદારી રાખવા માટે કાયદાકીય પગલા લેવા પડે તો લેવા જોઈએ પણ એમના સેવાદાર એક બે હોય જે હોય છે એના સિવાય આગામી પાંચ માર્ચ થી લઈને આઠ માર્ચ સુધીમાં જુનાગઢમાં મહાશિવરાત્રીનો પર્વ જે યોજાવા જઈ રહ્યું છે એમાં આપ જાણો છો એમ દર વર્ષે લાખો ની દેશ વિદેશથી લોકો આવતા હોય છે એટલે આવનાર આ ભાવિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે સંબંધિત વિભાગો સાથે અમારી વિવિધ જે કમિટીઝ છે એ બનાવીને અમે મિટિંગો કરેલી છે ઉપરાંત તમામ જે આખો રૂટ છે એના એક એક જગ્યાનો સંબંધિત અધિકારીઓ સાથે અમે એની ફિલ્ડ વિઝિટ પણ કરેલી છે અને એનું સુચારુ આયોજન થાય એનું એક તકેદારી રાખી છે ઉપરાંત આજે જુનાગઢની અંદર જે પૂજ્ય સાધુ સંતો છે એમની સાથે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેળાના આ સમગ્ર આયોજનમાં એમના પણ અમે સૂચન લીધા છે અને એને પણ અમારા આ જે આયોજનમાં છે એમાં વળી લીધા છે કે જેથી એક સારી વાતાવરણમાં સારા વાતાવરણમાં લોકોને એક સારું ધાર્મિક વાતાવરણ મળી રહે આધ્યાત્મિક વાતાવરણ મળી રહે અને જે ભાવિકો આવે છે એક સારા વિચાર સાથે અને એક સારા અનુભવ સાથે આ મેળામાંથી પરત ફરે એવું ખાસ અમારું આયોજન આમાં રહેલું છે ખાસ તો આપ જાણો છો કે આ જે મેળો છે એ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતો હોય છે એટલે મોટાભાગનો રૂટ જે મહાનગરપાલિકામાં આવે છે એના માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પદાધિકારીઓ અધિકારીઓ સાથે સંકલન કર્યું છે જેના રૂટ જે છે એના પરના રસ્તા સમારકામ કરવાના હોય નાના મોટા જે દબાણ દૂર કરવાના હોય પાણીની વ્યવસ્થા કરવાની હોય શૌચાલયની વ્યવસ્થા કરવાની હોય સફાઈની વ્યવસ્થા કરવાની હોય લાઇટની વ્યવસ્થા કરવાની આ તમામે તમામની આપણે ખાસ તકેદારી રાખી છે બીજું ખાસ જે પોલીસ વિભાગનું પણ આમાં ખાસ એમાં કામગીરી રહેતી હોય છે એમનું ખાસ કામ છે ટ્રાફિક વ્યવસ્થા યોગ્ય રીતે સુચારુ રીતે ચાલે અને પાર્કિંગ યોગ્ય રીતે આપણે પ્રોવાઈડ કરી શકીએ એના માટે આ વખતે અમે વિવિધ જગ્યાએ પાર્કિંગના પ્લેસ નક્કી કર્યા છે મોટાભાગના જે પણ પાર્કિંગ છે એ ફ્રી ઓફ કોસ્ટ આપણે આ વખતે કરાવેલા છે કે જેથી જે ભાવિકો આવે છે એમને કોઈ તકલીફ ન પડે અને આ સમગ્ર મેળા દરમિયાન આપ જાણો છો કે જે નાના મોટા સ્ટોલ્સ છે કે જેના મારફતે ફૂડ વગેરેની વ્યવસ્થા થતી હોય છે જે ભાવિકો જે ભંડારા વગેરેમાં રોકતા રોકાતા હોય છે તો ત્યાં પણ આપણે એને આ બધી વ્યવસ્થા પૂરવી પાડતા હોય છે તો ત્યાં ફૂડની યોગ્ય ચકાસણી થાય કોઈ ભેળસેળવાળી વસ્તુઓ કોઈ દુકાનદાર વેચે નહીં ઉપરાંત જે એમઆરપી લખેલી છે એ એમઆરપીથી વધારે કોઈ વ્યક્તિ એમાં વસ્તુને વેચે નહીં એની ખાસ તકેદારી રાખી છે મોટા હોર્ડિંગ્સ વગેરે પણ મૂકીશું કે જેથી લોકોને એની ખાસ જાણકારી મળે અને કોઈ આવા કિસ્સા ધ્યાનમાં આવે તો ક્યાં ફરિયાદ કરવી એ પણ આપણે એમાં ખાસ એમાં ધ્યાનમાં લીધું છે પીજીવીસીએલની ટીમે પણ સમગ્ર રૂટમાં વીજળી પુરવઠો સતત ચાલુ રહે એની પણ આપણે સુચારૂ વ્યવસ્થા આપણે એને ગોઠવી છે પાણીમાં આપ જુઓ તો અત્યારે આખા રૂટની અંદર લગભગ સાઠ જેટલી ટાંકીઓ અને દરેક ટાંકી લગભગ પાંચ હજાર લીટરની એવી વ્યવસ્થા નીચે ગોઠવી છે અને જે ગિરનાર જે પહાડ છે અને દાતાર પહાડ એની પર જે અત્યારે આપ જોઈએ તો અમે પાણી પુરવઠાની મદદથી ટાંકીઓ ત્યાં મુકાવેલી છે અને નજીકના જે કુંડ છે એના મારફતે પાણી ત્યાં અમે પ્રોવાઈડ કરશું અને ઉપરાંત આગામી સમયમાં ટેટ્રાપેક કારણ કે આપ જાણો છો કે અત્યારે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ અને વન અને પર્યાવરણ વિભાગના પરિપત્ર મુજબ જે સેન્ચ્યુરી એરિયાની સાથે સાથે ઇ જે વિસ્તાર છે એમાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકેલો છે અને એટલે પ્લાસ્ટિક સિવાયની જે મટીરિયલ હોય એમાં પાણી પ્રોવાઈડ કરવાનો તંત્રનો અત્યારે પ્રયાસ રહ્યો છે અને ટૂંક જ સમયમાં અમે ટેટ્રા પેક છે એ પણ દુકાનદારોને વિધ એજન્સી મારફતે પ્રોવાઈડ કરીશું અને હાલ જે પ્રશ્ન જે છે એનું પણ સુખદ સમાધાન થાય એવું પણ અમે અત્યારે ખાસ એમાં પ્રયાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત ત્રણ દિવસ એટલે કે પાંચ છ અને સાત માર્ચે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે કે જેમાં ખ્યાતનામ કલાકારો અને સાથે સાથે સ્થાનિક કલાકારો પણ એક ભક્તિમય વાતાવરણ અહીંયા ઉત્પન્ન કરે અને ભાવિકોને ભક્તિમય વાતાવરણમાં રંગે એવો ખાસ અમારો એક પ્રયાસ આમ દરમિયાન રહેવાનો છે